ચાલો, નમસ્કાર મિત્રો, વેબકૂફના આ ડિનર શોની અંદર તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજનો જે ટોપિક છે ટેલિગ્રામમાં આપણે મૂકેલું, પરંતુ મેં એવું ડિસાઇડ કરેલું કે ભાઈ સંસ્થાઓ વધારે ભણાવીએ, યોજના છે એ આપણે કન્ટિન્યુ લાવીશું. અત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓ છે, મને પર્સનલી મેસેજ પણ આવેલો છે કે સર જીકે માટે શું કરવું એમ, કે જીકે છે ને આ એક પોર્શન એવો છે કે જેની અંદર વિદ્યાર્થીઓને ખરેખર અત્યારે શું કરવું ને એ ખ્યાલ જ નથી આવતો. પરંતુ મિત્રો, મારો અત્યાર સુધીનો અનુભવ, મેં ઘણી બધી પરીક્ષાઓ આપેલી છે અને એ પરીક્ષાઓમાં કરંટ અફેર છે, જીકે છે, આવા ટોપિક્સ એમાં વિદ્યાર્થીઓને જ્યારે તકલીફ પડતી હોય છે. પરંતુ એક મારા એનાલિસિસ મુજબ હું તમને કહું તો ગઈ કોન્સ્ટેબલની એક્ઝામ છે એ તમે લઈ લો, બરોબર છે. તમે મિત્રો પીએસઆઈ છે એની એ એક્ઝામ તમે લઈ લો, એના પેપરો હસમુખ પટેલના લઈ લો, તમે તલાટી જે લેવાયેલી છે એ લઈ લો, ત્યારબાદ જુનિયર ક્લાર્ક જે લેવાની હતી એ એક્ઝામ છે મિત્રો એ લઈ લો, ત્યાર ઇવન તમે જીપીએસસી અને યુપીએસસી, એવું નથી કે એમાં આવા ક્વેશ્ચનો નથી આવતા, જીપીએસસી અને યુપીએસસીની એક્ઝામ તમે લઈ લો તો આ તમામ એક્ઝામની અંદર મિત્રો ક્યાંક ને ક્યાંક તમને એક કોમન ટોપિક જોવા મળતો હોય અને એ જો કોઈ ટોપિક હોય ને તો મિત્રો એ છે આંતરરાષ્ટ્રીય સંસ્થા. હંડ્રેડ પર્સન્ટ તમને આજે આંતરરાષ્ટ્રીય, જેને આપણે ઓર્ગેનાઇઝેશન કહીએ છીએ, બરોબર છે, અને હંડ્રેડ પર્સન્ટ તમને ગમે એ પેપર ખોલી લો, તમને સો ટકા એમાં આનો એક ક્વેશ્ચન છે એ તમને જોવા મળશે. કેવા કેવા ક્વેશ્ચનો પૂછાય છે અને કરંટમાં કઈ રીતના હોય છે. જો કે કરંટ રિલેટેડ આનો જે આખો જે ટોપિક છે એ તો આપણે અત્યાર સુધીનો છેલ્લા છ મહિનાનો એનાલિસિસ કરીને મૂકેલો છે, હવે પછીના ત્રણ ચાર મહિનાનો ફરી આપણે મૂકી દઈશું. તો એક કોમન ટોપિક છે સંસ્થાઓ અને એનું હેડક્વાર્ટર. બની શકે કે તમે આ ટોપિક અત્યાર સુધી ક્યાંક વાંચ્યો હશે, કોઈ પણ બુકની અંદર તમે જોયો હશે, પણ હું તમને ગેરંટી આપું છું કે અત્યારે હું તમને જેમ ભણાવવાનો છું એવું તમે અત્યાર સુધીમાં કોઈ પણ જગ્યાએ નહીં ભણાવો. એ લેવલથી તમને હું અહીંયા યાદ રખાવડાવીશ. મેં આપણી ચેનલ, આપણો વિડીયો જે છે એનો એક જ હેતુ છે કે તમને યાદ રહેવું જોઈએ. દોસ્ત, હું તમને ગમે એટલું ડીપમાં તમને સમજાવું, પરંતુ જો તમને યાદ નથી રહેતું તો એ ટોપિકનું કે મેં ભણાવેલું છે એનો કશો જ મતલબ નથી. એટલે હું તમને એ વેમાં લઈ જઈશ કે જે તમને યાદ રહે. તો મિત્રો, આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ છે, આજે આપણે પાર્ટ વન ભણીશું. ઘણા બધા લોકો છે ને એ કેવું છે કે આ અગત્યના મુદ્દાઓ છે, પરંતુ આપણે કેવું કે પ્લેટફોર્મ નાનું તો ભાઈ સ્વાભાવિક વાત છે કે આવડું આપણે તો વિદ્યાર્થીઓ હોય એને તો એમ જ થાય કે ભાઈ ના, આમાં તો શું હશે એમ. તો ઘણા બધા લોકો જે પહેલાં લાઈવ આવવાના હોય, આપણે એમ કહીએ ને કે વિડીયો રિમૂવ કરી દેવાના તો વિડીયો લાઈવમાં આવે, પણ હવે ઓછા વિદ્યાર્થીઓ લાઈવમાં આવે છે. કશો વાંધો નહીં, જે લોકો ભણે છે એના માટે આપણે સરસ મજાના સ્ટેપ બાય સ્ટેપ જીકેની અંદર તમામ માર્ક કવર થાય એવો આપણે ટ્રાય કરવાના છીએ. તો મેક્સિમમ વિડીયો છે ને શેર કરજો, મેક્સિમમ વ્યૂ આવે એવી ટ્રાય કરજો કે જેનાથી અમને પણ મજા આવે, કારણ કે એક પ્રેરણા બળ તો જોઈએ ને, તો એ તમારે પૂરું પાડવાનું છે.
તો દોસ્ત, અહીંયા જે હું સંસ્થા આજે ભણાવવાનો છું, આ એક સ્લાઇડ છે એ આજે તમને ભણાવીશ અને બહુ સરસ મજાની ભણાવીશ. મિત્રો, આજે આ આજે તમામ સંસ્થાઓ અહીંયા તમને દેખાઈ રહી છે. તો સૌથી પહેલાં તો એનું હેડક્વાર્ટર આપણને યાદ રાખવામાં તકલીફ પડતી હોય તો દોસ્ત યાદ રાખો કે આજે તમામ સંસ્થાઓ છે, આજે તમામ સંસ્થાઓ છે એ તમામ સંસ્થાઓનું એક જ હેડક્વાર્ટર છે અને એ હેડક્વાર્ટર છે મિત્રો જીનીવા. કયું હેડક્વાર્ટર છે દોસ્ત? તો કે જીનીવા, સ્વિટ્ઝરલેન્ડ. હાલો ચલો, એક સાથે સાત સંસ્થાઓ છે એનું કામ પતી ગયું કે નહીં? બાકી તમે સ્ટેપ બાય સ્ટેપ જાઓ કે ભાઈ કઈ કઈ સંસ્થાઓમાં ક્યાં ક્યાં હેડક્વાર્ટર, તો કેટલી બધી સંસ્થાઓ આપણે કન્ફ્યુઝ કરે. તો દોસ્ત યાદ રાખો કે આ તમામ સંસ્થાઓ ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન, ત્યારબાદ અહીંયા વિપો આપેલું છે, ત્યારબાદ અહીંયા વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન છે, રેડ ક્રોસ સંસ્થા છે મિત્રો, અહીંયા વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન છે અને મિત્રો વર્લ્ડ મેટેરિયોલોજીકલ ઓર્ગેનાઇઝેશન છે. આ તમામ સંસ્થાઓનું એકમાત્ર હેડક્વાર્ટર હોય તો એ કયું છે? તો દોસ્ત યાદ રાખવાનું છે કે હેડક્વાર્ટર છે જીનીવા, સ્વિટ્ઝરલેન્ડ. આ તમામ સંસ્થાઓનું હેડક્વાર્ટર કયું છે? તો કે યાદ રાખીશું જીનીવા, સ્વિટ્ઝરલેન્ડ. તમને પરીક્ષામાં પૂછે કે WHO, એટલે તમે તૈયારી કરતો હોય ને, કોઈ બી છોકરો હોય ને એને તમે એવું પૂછો ને કે ડબલ્યુએચઓનું હેડક્વાર્ટર ક્યાં છે, તો એને એ એક જ સંસ્થાનું આવડતું હોય કે ના આવડતું હોય, પણ એ બધાને એક્ઝેક્ટલી એ તો ખબર જ હોય કે ભાઈ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનનું હેડક્વાર્ટર ક્યાં છે, તો કે જીનીવા ખાતે છે. તો દોસ્ત આપણને પૂછે કે International Labour Organization, World Intellectual Property Organization, મિત્રો રેડ ક્રોસ સંસ્થા, તમને પૂછે વર્લ્ડ મટીરિયલ મટીરિયોલોજીકલ ઓર્ગેનાઇઝેશન અને વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન, તો તમામ સંસ્થાઓના હેડક્વાર્ટર કઈ જગ્યાએ છે? તો દોસ્ત યાદ રાખવાનું છે કે તમામ સંસ્થાઓનું હેડક્વાર્ટર એક જગ્યા એટલે કે જીનીવા, સ્વિટ્ઝરલેન્ડની અંદર આવેલા છે. ઓકે, ચલો એક મુદ્દો તો અહીંયાથી ક્લિયર થઈ ગયો. સાત સંસ્થા મેં તમને યાદ રખાઈ દીધી, બરોબર? હવે મિત્રો આપણે સ્ટેપ બાય સ્ટેપ એક એક સંસ્થાને લઈએ કે જેમાંથી અગત્યના દિવસો પણ તમને હું યાદ રખાવડાવીશ, અગત્યનું કરંટ અફેર છે એ પણ હું તમને યાદ રખાવડાવું છું. આપણે સ્પીડમાં જઈશું થોડાક, કારણ કે વિડીયો આપણે બહુ લાંબો બનાવવાનો થતો નથી, બરોબર છે? ટુ the point જવું છે. તો દોસ્ત અહીંયા સૌથી પહેલી સંસ્થા આપેલી છે ને એ સંસ્થા છે મિત્રો WHO. કઈ છે? તો કે WHO. દોસ્ત યાદ રાખીએ કે WHO જે સંસ્થા છે એ સંસ્થાની સ્થાપના ક્યારે થયેલી છે? તો મિત્રો યાદ રાખીએ કે સાત એપ્રિલના દિવસે થયેલી છે. ક્યારે થયેલી છે? સાત એપ્રિલ ઓગણીસો ને અડતાલીસના દિવસે. અહીંયાથી આપણને એક ક્વેશ્ચન યાદ રહેશે. તમને કોઈ એમ પૂછે કે વર્લ્ડ હેલ્થ ડે ક્યારે મનાવાય છે, વિશ્વ આરોગ્ય દિવસ ક્યારે મનાવાય છે, તો દોસ્ત યાદ રાખવાનું કે વિશ્વ આરોગ્ય દિવસ યાદ રાખીશું આપણે કે વિશ્વ આરોગ્ય દિવસ મિત્રો આપણે ક્યારે મનાવીએ છીએ? તો યાદ રાખીશું કે સાત એપ્રિલના દિવસે મનાવીએ છીએ. શું કામ? તો કે સાત એપ્રિલના દિવસે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન છે એની સ્થાપના કરવામાં આવી હતી. દોસ્ત કરંટ સાથે તમને થોડુંક WHO લઈ જાઓ તો મિત્રો યાદ રાખો કે તાજેતરમાં જાન્યુઆરીનું કરંટ અફેર, તમને આટલો અપડેટ જીકેનો વિડીયો કોઈ પણ જગ્યાએ નહીં મળે.
દોસ્ત, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન છે એણે જાન્યુઆરી મહિનામાં ડિક્લેર કરેલું છે બે દેશો એવા છે જેને મેલેરિયા મુક્ત જાહેર કરેલા છે. તો દોસ્ત, યાદ રાખીએ કે કરંટ અફેરની અંદર કરંટ અફેરની અંદર આપણને પૂછે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન છે એને કરંટ અફેરની અંદર શું અપડેટ છે, તો મિત્રો યાદ રાખો કે એણે મેલેરિયા મુક્તના સર્ટિફિકેટ આપેલા છે. મેલેરિયા મુક્ત, તો મેલેરિયા મુક્ત હોય એવા બે દેશો ક્યાં ક્યાં છે? તો યાદ રાખવાનું છે, એક છે જોર્જિયા. કયો દેશ છે દોસ્ત? યાદ રાખીશું કે જે જોર્જિયા દેશ છે એ જોર્જિયા દેશ છે એને એણે મેલેરિયા મુક્ત જાહેર કર્યો છે. અને મિત્રો પ્લસ બીજો દેશ છે એનું નામ છે ઇજિપ્ત. કયું નામ છે? ઇજિપ્ત. આ બંનેને એણે મેલેરિયા મુક્ત જાહેર કરેલા છે. ત્યારબાદ મિત્રો યાદ રાખવાનું છે કે એક દેશ એવો છે કે જેને મિત્રો એમણે રક્તપિત્ત મુક્ત જાહેર કર્યો છે. જો આ બધા ક્વેશ્ચન કામના છે. કેવો? રક્તપિત્ત મુક્ત. તો મિત્રો રક્તપિત્ત મુક્ત મુક્ત દેશ હોય એવો કયો છે? તો યાદ રાખીશું કે જોર્ડન દેશ છે જેને એમણે રક્તપિત્ત મુક્ત જાહેર કરેલો છે. તો આટલા મુદ્દાઓ છે કે જે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન છે એના આપણને યાદ રહેવા જોઈએ. મિત્રો, આવી સ્વાસ્થ્ય સાથે સંકળાયેલી બીજી સંસ્થા કઈ છે? તો મિત્રો યાદ રાખીશું એવી બીજી સંસ્થા છે એનું નામ છે મિત્રો Red Cross Organisation. Red Cross કે જે બીજા વિશ્વ દરમિયાન જે ઘાયલ સૈનિકો છે એના માટે કામ કરતી અને હવે આખા વિશ્વ માટે કામ કરે છે. આખા વિશ્વમાં એના હેડક્વાર્ટર આવેલા, મીન્સ કે એની પેટા સંસ્થાઓ આવેલી છે. પરંતુ આપણને પૂછે કે એનું હેડક્વાર્ટર ક્યાં છે, તો યાદ રાખીશું કે આ તમામ સંસ્થાઓનું હેડક્વાર્ટર ક્યાં છે, તો કે જીનીવાની અંદર. મિત્રો યાદ રાખીએ કે રેડ ક્રોસ સંસ્થા છે એને આપણને બે વસ્તુ જીકેની અંદર બહુ અત્યાર સુધીમાં પૂછાયેલી છે. જો દોસ્ત હું અહીંયા એવું કહું કે આ વસ્તુ પૂછાયેલી છે એટલે યાદ રાખવાનું કે પરીક્ષામાં પૂછાયેલી છે તો જ હું એવું કહેતો હઈશ. એટલે અત્યાર સુધીના ક્વેશ્ચનોનું મેં એનાલિસિસ કરેલું છે. તો દોસ્ત યાદ રાખીએ કે રેડ ક્રોસ સંસ્થા છે એનો આપણે એક દિવસ મનાવીએ છીએ જેને આપણે રેડ ક્રોસ ડે કહીએ છીએ, બરાબર? તો રેડ ક્રોસ ડે આપણે કોની યાદમાં મનાવીએ? તો રેડ ક્રોસ સંસ્થાની યાદમાં મનાવીએ છીએ. આઠ મે યાદ રાખીશું દોસ્ત, આઠ મેને આપણે કયો દિવસ કહીએ છીએ? તો કે યાદ રાખીશું રેડ ક્રોસ ડે તરીકે આપણે મનાવીએ છીએ. કયા દિવસ તરીકે મનાવીએ છીએ? તો કે રેડ ક્રોસ ડે તરીકે મનાવીએ છીએ. ઓકે, ત્યારબાદ હવે આપણને એ પૂછે, આ પરીક્ષામાં ગૌણ સેવાએ પૂછેલું છે, આપણને પૂછે કે રેડ ક્રોસ સંસ્થાના સ્થાપક કોણ છે? આપણને પૂછે કે રેડ ક્રોસ સંસ્થાના સ્થાપક કોણ છે, તો યાદ રાખીશું હેનરી ડ્યુનાન્ટ. કોણ છે દોસ્ત? યાદ રાખવાનું છે કે હેનરી ડ્યુનાન્ટ છે એ શું છે? તો કે રેડ ક્રોસ સંસ્થાના સ્થાપક છે. અને આ પરીક્ષામાં પૂછાઈ ગયેલું છે. તો રેડ ક્રોસમાંથી આ બે મુદ્દા છે જે આપણને એક્ઝેક્ટલી યાદ હોવા જોઈએ. મિત્રો એનાથી આપણે આગળ જઈએ એનાથી આગળ જઈએ અને એવી સરસ મજાની એક સંસ્થા કે જે યુએનની સ્થાપના પહેલાં પણ એની સ્થાપના થયેલી છે, યુનાઇટેડ નેશન, કે જે આ સંસ્થાઓની બાપ કહી શકાય, બરાબર છે? આખા વિશ્વનો સંસ્થાઓમાં બાપ કહી શકાય એ કઈ છે? તો કે યુએન છે. અને મિત્રો એની પહેલાં પણ જો એની સ્થાપના થયેલી હોય તો એ છે મિત્રો ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન. કઈ છે? International labour organisation. દોસ્ત યાદ રાખીએ કે ઇન્ટરનેશનલ લેબર, લેબર એટલે શું થાય? તો દોસ્ત મજૂર. શું થાય? લેબર એટલે શું થાય? જેને ઇંગ્લિશમાં શું કહીએ છીએ આપણે? મજૂર, બરોબર છે. તો ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન કે મિત્રો જેની સ્થાપના છે મિત્રો એ ઓગણીસો ને ઓગણીસમાં થયેલી છે. આ યાદ રાખીશું, ઘણી વખત પરીક્ષામાં આપણને પૂછે તો યાદ હોવું જોઈએ. તો ઓગણીસો ને ઓગણીસમાં સંસ્થાની સ્થાપના છે. હેડક્વાર્ટર તો કે જીનીવા સ્વિટ્ઝરલેન્ડની અંદર છે. ત્રીજો મુદ્દો અને ખાસ અગત્યનો દોસ્ત મિત્રો, આઈએલઓ ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન, એના પરથી આપણે યાદ રહેવું જોઈએ કે મજૂર દિવસ, ઇન્ટરનેશનલ લેબર ડે યાદ રાખીશું. ઇન્ટરનેશનલ લેબર ડે એ આપણે ક્યારે મનાવીએ છીએ દોસ્ત? યાદ રાખીએ કે ઇન્ટરનેશનલ લેબર ડે તો તમને બધાને યાદ છે કે જ્યારે આપણે મનાવીએ છીએ ગુજરાતનો સ્થાપના દિવસ, ત્યારે આખું વિશ્વ મનાવતું હોય છે મજૂર દિવસ. તો દોસ્ત અહીંયા એના ઉપરથી આપણે યાદ રાખીશું કે પહેલી મે કે જે એ દિવસે કયો દિવસ મનાવાય છે? તો દોસ્ત યાદ રાખીએ ઇન્ટરનેશનલ લેબર ડે એટલે આંતરરાષ્ટ્રીય મજૂર દિવસ ક્યારે મનાવીએ છીએ? તો કે પહેલી મેના દિવસે મનાવીએ છીએ. તમામ જીકેના દિવસો સાથે આ ટોપિક એવા છે કે બહુ હાઈ લેવલનું વાંચ્યું પણ સામાન્ય ક્વેશ્ચન છે ક્યારેક આપણને મિસ્ટેક કરી દેતો હોય છે, બરાબર છે. યાદ રાખીએ દોસ્ત, હજી એક દિવસ કે જે આઈ આઈએલઓ દ્વારા મનાવવામાં આવે છે અને દોસ્ત એ દિવસ છે મિત્રો અઠ્યાવીસ એપ્રિલ. કયો દિવસ છે? અઠ્યાવીસ એપ્રિલ દિવસ. આ અઠ્યાવીસ એપ્રિલ છે એ શું કરે છે? તો મિત્રો યાદ રાખીએ કે એ મનાવે છે કે world day world day for safety and health. યાદ રાખીશું safety and health on work, બરોબર છે. એટલે કે જે કામ કરીએ છીએ મિત્રો ત્યાં સેફ્ટી અને હેલ્થ માટેનો દિવસ છે એ ક્યારે મનાવાય છે? તો યાદ રાખીશું અઠ્યાવીસ એપ્રિલના દિવસે આપણે મનાવીએ છીએ. ઓકે, કદાચ હું અહીંયા જે ઉપર લખું છું એ જો તમને ના દેખાતું હોય તો તમારી વિડીયોની જે ક્લિયરિટી છે ને ઉપરથી એચડીમાં કન્વર્ટ કરી દેજો, બરોબર છે, સાતસો વીસમાં, એટલે તમને થઈ જાય, ઉપર આવતું હશે એડવાન્સ ક્લિયરિટીનું. ત્યારબાદ મિત્રો સંસ્થા જે અગત્યની છે અને એ સંસ્થા છે મિત્રો વિપો સંસ્થા, કે જે વિપો સંસ્થા છે દોસ્ત, એ સંસ્થાને એનું પૂરું નામ કેવું છે? તો કે World Intellectual Property Organization. Intellectual property એટલે કેવું? આનો મતલબ શું થાય ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી? તો મિત્રો યાદ રાખીએ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટીનો મતલબ થાય બૌદ્ધિક સંપદા. શું થાય દોસ્ત? તો કે બૌદ્ધિક સંપદા. આ બૌદ્ધિક સંપદા એટલે શું થાય? કે જ્યાં બુદ્ધિના ઉપયોગથી એ વસ્તુ હોય છે, તો બુદ્ધિના ઉપયોગથી તમે ઇન્વેન્શન કર્યું હોય, બરોબર છે, તમે કોઈ ટ્રેડમાર્ક લઈ આવ્યા હોય, તમે કોઈ કંપની, તો તમે કોઈ વસ્તુ બનાવી તો એની પેટન્ટ હોય. તમને ખ્યાલ છે ને થોમસ આલ્વા એડિસનના નામે સૌથી વધુ પેટન્ટ છે, બારસો જેવી પેટન્ટ એના નામે હતી. તમે કોઈ નવું સંશોધન કર્યું તો એની કોઈ કોપી ના મારી જાય તો એનું એનું ધ્યાન તો વિશ્વમાં કોઈ રાખતું હોવું જોઈએ ને. તો દોસ્ત તમે કોપીરાઇટ ના લાગે, બરોબર, કોપીરાઇટ છે એના ઉપર જો કોઈ કામ કરતું હોય, તમે ટ્રેડમાર્ક છે ટ્રેડમાર્ક, તો ટ્રેડમાર્ક ઉપર કોઈ કામ કરતું હોય, બરોબર, આવી તમામ વસ્તુઓ છે એના ઉપર જો કોઈ કામ કરતું હોય એવું કોઈ ઓર્ગેનાઇઝેશન છે મિત્રો, એ છે ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ઓર્ગેનાઇઝેશન એટલે કે વિપો. મિત્રો આ સંસ્થાનું હેડક્વાર્ટર પણ કઈ જગ્યાએ આવેલું છે? તો દોસ્ત આપણે યાદ રાખવાનું છે કે જીનીવા ખાતે. કઈ જગ્યાએ છે દોસ્ત? તો કે જીનીવા ખાતે. આ સંસ્થા એટલા માટે કામની છે, તમે એક ઇન્ડેક્સનું નામ સાંભળ્યું છે અને ઇન્ડેક્સ છે મિત્રો I P index, intel intellectual property index, બરોબર, જેને આપણે IT index કહીએ છીએ. આ IT index છે એ પણ કોણ બહાર પાડે છે? તો દોસ્ત યાદ રાખીશું વિપો બહાર પાડે છે, કે જે નક્કી કરે કે કયા દેશમાં કેટલા પેટન્ટ આવેલી છે, કયા દેશમાં કેટલા ટ્રેડમાર્ક આવેલા, એના આધારે નક્કી થાય કે કયા દેશમાં કેવા સંશોધન સ્ટાર્ટઅપ થઈ રહ્યા છે, બરોબર છે. તો યાદ રાખીશું કે આ સંસ્થાનું હેડક્વાર્ટર પણ ક્યાં છે? તો કે મિત્રો જીનીવા સ્વિટ્ઝરલેન્ડની અંદર છે. ચલો ત્યારબાદ અને મિત્રો તમને કન્ફ્યુઝ કરે એવી સંસ્થાઓ હવે જે ચાર ભણવાની છે, બરોબર. તો મિત્રો એની અંદર સૌથી પહેલું છે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન. કયું છે? World trade organisation. દોસ્ત આ જે સંસ્થા છે, આ જે સંસ્થા છે એનું હેડક્વાર્ટર તો આનું આનું હેડક્વાર્ટર ક્યાં છે? તો કે જીનીવાની અંદર. ક્યાં છે? તો કે જીનીવાની અંદર. પરંતુ મિત્રો આ વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન છે જે પરીક્ષામાં તલાટી અથવા તો જુનિયર ક્લર્ક બેમાંથી એક પેપરમાં છે, જોઈ લેજો. મિત્રો આપણને પૂછેલું છે કે આની સ્થાપના ક્યારે થયેલી છે, તો આપણે યાદ રાખીશું દોસ્ત કે એની સ્થાપના છે એ ક્યારે થયેલી છે? તો મિત્રો પહેલી જાન્યુઆરી ઓગણીસો ને પંચાણુંમાં. ક્યારે થયેલી છે? ઓગણીસો ને પંચાણુંની અંદર મિત્રો એની સ્થાપના થયેલી છે, યાદ રાખવાની છે. કોની જગ્યાએ થઈ હતી? તો મિત્રો યાદ રાખીશું General Agreement on Trade and Tariff, બરોબર છે. આની જગ્યાએ મિત્રો કોની સ્થાપના કરવામાં આવી હતી? તો કે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનની. જે ટેરિફ લગાડવામાં આવતી હોય છે, જે એકબીજા દેશો છે જે ટ્રેડ થાય છે, જે બિઝનેસ થાય છે, એના ઉપરનું આખું સંચાલન છે, મેનેજમેન્ટ છે, એ કોણ કરે છે વર્લ્ડ લેવલે? તો મિત્રો યાદ રાખીશું કે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન. મિત્રો આ ડબલ્યુટીઓ, આને પણ આપણે શું કહીએ? તો કે આ છે ડબલ્યુટીઓ, જે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન, પરંતુ એના જેવી જ એક સંસ્થા છે. તો મિત્રો એ છે અહીંયા આ યુએન લખી અને ના પણ લખ્યો, યાદ રાખજો. આ યુએન અહીંયા લખેલું છે તો એ લખે અને ના પણ લખે. તો અહીંયા આ યુએન છે એ તમે નો પણ લખો તો પણ ચાલે. તો મિત્રો આ પણ ડબલ્યુટીઓ છે. તો તમને જ્યારે ડબલ્યુટીઓ ડબલ્યુટીઓ આપેલું હોય તો ઘણી બધી વખત વાંચવામાં કે પેપરમાં કન્ફ્યુઝ થઈ જઈએ. તો મિત્રો અહીંયા યાદ રાખીએ કે અહીંયા જે વર્લ્ડ ટૂર આ જે ટી છે મિત્રો, આ જે ટી છે એ છે ટુરિઝમનો. કેનો છે? ટુરિઝમ, બરોબર છે, યાદ રાખીશું. વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશન, જો અહીંયા તમને થોડું એવું દેખાતું હશે વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશન. મિત્રો યાદ રાખીશું કે ડબલ્યુટીઓ તો સામે વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશન છે, એને પણ યાદ રાખવાનું છે. તો આ બે છે મિત્રો એ ભેગા ન થઈ જાય એ ખાસ ધ્યાનમાં રાખવાનું છે, કારણ કે બંનેને આપણે બોલીએ ડબલ્યુટીઓ, એક વર્લ્ડ ટ્રેડ છે, યાદ રાખીશું કે અહીંયા ટી છે એ કેનો છે? તો કે ટ્રેડનો છે, અને અહીંયા ટી છે એ કેનો છે? તો કે ટુરિઝમનો છે. મિત્રો આનું હેડક્વાર્ટર ક્યાં છે? તો યાદ રાખવાનું કે વર્લ્ડ ટ્રેડ પૂછે તો મિત્રો કયું આવે? તો કે સ્વિટ્ઝરલેન્ડ જીનીવા, એ તો આપણે યાદ જ છે. પરંતુ મિત્રો આનું હેડક્વાર્ટર પૂછે તો યાદ રાખીશું મેડ્રિડ સ્પેન ખાતે આવેલું છે. ક્યાં આવેલું છે?
મેડ્રિડ સ્પેન ખાતે આવેલું છે. ચાલો, આના ઉપરથી તમને બીજા બે ત્રણ એવા ફેક્ટ આપું કે જેમાં તમે હંડ્રેડ પર્સન્ટ કન્ફ્યુઝનમાં હશો. મિત્રો, આપણને પૂછે આપણને પૂછે આના ઉપરથી કે ભાઈ જે વર્લ્ડ ટુરિઝમ છે તો આંતરરાષ્ટ્રીય પ્રવાસ દિવસ ક્યારે મનાવાય છે? આંતરરાષ્ટ્રીય પ્રવાસ દિવસ ક્યારે મનાવાય છે? તો દોસ્ત યાદ રાખીશું કે આંતરરાષ્ટ્રીય પ્રવાસ દિવસ છે, આંતરરાષ્ટ્રીય પ્રવાસ દિવસ એ ક્યારે મનાવાય છે? તો કે સત્યાવીસ સપ્ટેમ્બરે મનાવાય છે. પરંતુ મિત્રો તમને એમ પૂછે કે રાષ્ટ્રીય પ્રવાસ દિવસ ક્યારે મનાવાય છે? તો મિત્રો યાદ રાખીશું કે રાષ્ટ્રીય પ્રવાસ દિવસ છે એ પચીસ જાન્યુઆરીના દિવસે મનાવાય. ક્યારે મનાવાય છે? પચીસ જાન્યુઆરીના દિવસે મનાવાય છે, બરોબર છે. અને મિત્રો યાદ રાખજો, રાષ્ટ્રીય પ્રવાસ દિવસ, રાષ્ટ્રીય પ્રવાસ દિવસ છે એ ક્યારે મનાવાય છે? તો કે પચીસ જાન્યુઆરી. પરંતુ તમને એનું કન્ફ્યુઝન રાષ્ટ્રીય પ્રવાસી દિવસ તરીકે ના થવું જોઈએ. રાષ્ટ્રીય પ્રવાસી દિવસ, જેને આપણે એનઆરઆઈ દિવસ પણ કહીએ છીએ, અને એ મનાવાય છે નવ જાન્યુઆરીના દિવસે. આ યાદ રાખવાનું છે. જો ત્રણે ત્રણ છે હું અહીંયા લખું છું, ત્રણે ત્રણ યાદ રાખજો. તમને પૂછે મિત્રો આંતરરાષ્ટ્રીય પ્રવાસ દિવસ, આંતરરાષ્ટ્રીય પ્રવાસ દિવસ, તો યાદ રાખવાનું સત્યાવીસ સપ્ટેમ્બર. તમને પૂછે મિત્રો રાષ્ટ્રીય પ્રવાસ દિવસ, શું પૂછે? રાષ્ટ્રીય પ્રવાસ દિવસ, તો મિત્રો યાદ રાખવાનું પચીસ જાન્યુઆરી. શું યાદ રાખવાનું? પચીસ જાન્યુઆરી, જે પૂરા વિશ્વમાં મનાવાય અને રાષ્ટ્રીય છે એ માત્ર ભારત દેશમાં મનાવાય. અને તમને પૂછે કે રાષ્ટ્રીય પ્રવાસી દિવસ, આ પ્રવાસી એટલે કોણ? તો કે એનઆરઆઈ લોકો. કોણ થાય? એનઆરઆઈ લોકો. અને એ દિવસ આપણને પૂછે તો દોસ્ત એ યાદ રાખવાનું છે નવ જાન્યુઆરી. ક્યારે યાદ રાખવાનું છે? નવ જાન્યુઆરી. અને આ હમણાં તાજેતરમાં મનાવાઈ ગયો, દર બે વર્ષે મનાવાય છે. આ દિવસ ક્યારે મનાવાય છે? દર બે વર્ષે. એટલે પરીક્ષામાં યાદ રાખવાનું કે આ દિવસ ક્યારે મનાવાય છે? દર બે વર્ષે. પહેલાં તો દર વર્ષે મનાવાતો, હવે દર બે વર્ષે મનાવાય છે. બે હજાર ત્રેવીસમાં હતો, બે હજાર ને ત્રેવીસમાં હતો, હવે મિત્રો બે હજાર ને પચીસમાં આવ્યો. હવે ક્યારે આવશે? તો કે હવે સીધો બે હજાર ને સત્યાવીસમાં આવશે. એટલે આ કરંટ અફેરમાં છે. ભુવનેશ્વર ખાતે આનું આયોજન હતું. ક્યાં હતું? ભુવનેશ્વર ખાતે, બરોબર છે. તો કરંટ અફેરમાંથી જોઈ લેવાનું છે અને થીમ મને કહેવાની છે કે એની થીમ શું હતી. ચાલો, ત્યારબાદ મિત્રો આ બે સંસ્થા યાદ રહી ગઈ. ડબલ્યુટીઓ ટ્રેડ તો જીનીવા, ટુરિઝમ તો મેડ્રિડ સ્પેન. બંનેમાં કન્ફ્યુઝન ના થવું જોઈએ દોસ્ત. આ લેક્ચર પચાવી ગયા અને જો તમને ખબર પડી ગઈ કે આ વેબકૂફવાળા કંઈક અલગ આપે છે અને દોસ્ત આ દરેક લેક્ચર જોઈ ગયા ને, તો તમારે પરીક્ષામાં સફળતા સફળ થવા માટે વાર નહીં લાગે દોસ્ત. બાકી ભરતીઓ તો આવતી રહેવાની, તો હું આપણે ફોર્મ ભરતા રહીશું આ જીવન માટે? આ જીવન માટે આ કરવાનું છે? ના દોસ્ત, એક વખત પાસ થઈ જવાનું છે. એક વખતની તૈયારીમાં વારે વારે નવા નવા લેક્ચરો જોવાના, નવું નવું સબસ્ક્રિપ્શન લેવા, નવા નવા ક્લાસ કરવા, એ ઝંઝટમાં નહીં પડવાનું. સ્માર્ટ વર્ક કર દોસ્ત અને પરીક્ષામાં પાસ થા અને નીકળ અહીંયાથી. શું કામ? કારણ કે બાકી તો ભાઈ આ બધું તો ચાલતું જ રહેવાનું છે. આપણે પરીક્ષામાં પાસ થવાનું, બે હજારની બત્રીસની ભરતીમાં આપણે ફોર્મ ભરતા હોય એવું નથી કરવાનું, બરોબર છે. ચલો, ત્યારબાદ વર્લ્ડ મટીરિયોલોજીકલ ઓર્ગેનાઇઝેશન. તો દોસ્ત, યાદ રાખીએ કે વર્લ્ડ મટીરિયોલોજીકલ ઓર્ગેનાઇઝેશન છે મિત્રો આ ડબલ્યુએમઓ. જો બંને સંસ્થાઓ જ્યાં જ્યાં જે કન્ફ્યુઝન છે એને મેં બાજુ બાજુમાં રાખેલી છે. આ બંને વચ્ચે મિત્રો કન્ફ્યુઝન થાય. મિત્રો, આને આપણે કહીએ છીએ ડબલ્યુએમઓ. શું કહીએ છીએ? ડબલ્યુએમઓ, મટીરિયોલોજીકલ. મિત્રો, આપણે જેને મટીરિયોલોજીકલ સાયન્સ કહીએ છીએ, જે હવામાનને લગતું કામ કરે છે, એને મિત્રો યાદ રાખીશું કે જે હવામાનને લગતું કામ કરે, બરોબર છે? હમણાં તાજેતરનું કરંટ અફેર કહું તો મિત્રો, તમને એવો પ્રશ્ન પૂછે કે નીચેનામાંથી કઈ સંસ્થાએ બે હજાર ચોવીસના વર્ષને સૌથી ગરમ વર્ષ તરીકે જાહેર કર્યું? તો મિત્રો, યાદ રાખીશું કે જેણે બે હજાર ને ચોવીસને સૌથી ગરમ વર્ષ કીધું. કેવું કીધું? સૌથી ગરમ વર્ષ. અને કઈ સંસ્થા? તો કે ડબલ્યુએમઓ, જેનું હેડક્વાર્ટર ક્યાં છે? મેડ્રિડ, સ્પેન ખાતે છે દોસ્ત. મિત્રો, આવી જ સંસ્થા ડબલ્યુએમઓ, અહીંયા યાદ રાખીએ ડબલ્યુએમઓ, જેનું કન્ફ્યુઝન આપણને થાય આઈએમઓ જોડે મિત્રો. અને બે સંસ્થાઓ કંઈક અલગ અલગ ફિલ્ડમાં કામ કરે છે. ઇન્ટરનેશનલ મેરીટાઈમ ઓર્ગેનાઇઝેશન દોસ્ત, અને આનું હેડક્વાર્ટર ક્યાં છે? તો દોસ્ત, યાદ રાખીશું કે લંડન, યુકે ખાતે છે. ક્યાં છે? લંડન, યુકે ખાતે. અને દોસ્ત, યાદ રાખવાનું છે કે આ શેના માટે કામ કરે છે? તો યાદ રાખીએ, સમુદ્ર વિજ્ઞાન. શેના માટે? સમુદ્ર અને જહાજો માટે. તો યાદ રાખીશું દોસ્ત, બે સંસ્થાઓમાં આપણને કન્ફ્યુઝન થવું જોઈએ નહીં. ડબલ્યુએમઓ તો વર્લ્ડ મટીરિયોલોજીકલ ઓર્ગેનાઇઝેશન, જે હવામાન માટે કામ કરે છે, જે વેધર માટે કામ કરે છે, વાતાવરણ માટે કામ કરે છે. અને આઈએમઓ જે સમુદ્ર વિજ્ઞાન માટે કામ કરે છે, જેનું હેડક્વાર્ટર લંડન, યુકેમાં છે. હવે જો તમને કહું, હવે આપણે આગળ શું ભણવાના? તમને અહીંયા આઈએમઓ કીધું ને, તો હવે તમને આઈએમએફ વચ્ચે પણ કન્ફ્યુઝન થાય. આ બધી સંસ્થાઓ એવી છે કે જેને એક સાથે ભણીએ ને તો આપણે કન્ફ્યુઝન દૂર થાય. તો મિત્રો, આ જેટલી સંસ્થાઓ આજે આપણે કેટલી સંસ્થા ભણ્યા? તો મિત્રો, અહીંયા આપણે કુલ આઠ સંસ્થાઓ ભણ્યા અને આઠે આઠ સંસ્થાના જીકેના દિવસો સાથે પણ તમને યાદ રહી ગયું હશે, એના ઇમ્પોર્ટન્સ સાથે તમને યાદ રહી ગયું હશે. સરસ મજાની સંસ્થાઓ છે. વિડીયોને મેક્સિમમ શેર કરો, લાઇક કરો, કોમેન્ટ કરો. જો તમને ખરેખર મજા આવતી હોય ને દોસ્ત, તો કોમેન્ટ કરવાની છે ને વિડીયોને ખાસ શેર કરી દેવાનો છે. આપણે વેબકૂફના દરેક વિદ્યાર્થીઓ છે અને જીકેની અંદર એનો પાયો છે એને મજબૂત કરી દેવો છે દોસ્ત. ગમે એવી જીકેની બુક લેશો કોઈ પણની દોસ્ત, બધામાં સેમ કન્ટેન્ટ આપેલું છે દોસ્ત. પરંતુ દોસ્ત, વિશેષ ભણવું હોય ને તો આવી વસ્તુઓને ફોલો કરતી રહેવાની, બરોબર છે? બાકી જીકે છે એ દુનિયા દરિયો છે દોસ્ત, એમાં શું કરવું ટપ્પા જ નહીં પડે. પણ આવા એક્ઝામના એનાલિસિસની સાથે જેમ યોજના છે એ કરાવી, એમ દોસ્ત આ બધી સંસ્થાઓ હું કરાવીશ. આ બધી સંસ્થાઓ દોસ્ત માર્કને છટકવા નથી દેવાના થતો. ઓકે, તો આવતા રહેજો લાઈવમાં અને આ બધી સંસ્થાઓ છે એને આપણે એક બે ત્રણ પાર્ટની અંદર પૂરી કરીશું અને યોજનાઓ છે એ પણ લાવીશું. મોટાભાગના વિદ્યાર્થીઓનો યોજના છે ને ક્લાસમાંથી એવું કહે, આ ઘરેથી કરવાનો ટોપિક છે, જાતે કરવાનો ટોપિક છે, હજારો રૂપિયા ફી ભરવા છતાં કોઈ નથી કરાવતું. તો મિત્રો, એ અહીંયા હું કરાવીશ. તો વિડીયો છે એને શેર કરી દેજો, લાઇક કરી દેજો અને કોમેન્ટ છે ખાસ કરી દેજો. કેવી મજા આવી એ કોમેન્ટ કરી દેજો. Thank you, જય હિન્દ. ફરી કાલે મળીશું આપણે નવા ટોપિક સાથે, એકદમ આઈએમપી ટોપિક સાથે.